નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છના દરિયાકાંઠે ફરી ચરસના પેકેટ મળ્યા. લખપતના સુગરબેટ દરિયાકાંઠેથી માદક પદાર્થના પેકેટ મળી આવ્યા. કચ્છના દરિયાકાંઠે ફરી ચરસના પેકેટ મળ્યા. લખપતના સુગરબેટ દરિયા કાંઠેથી માદક પદાર્થના સાત પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા. કચ્છના સરહદીય લખપત તાલુકાના રોડાસર મેડી નજીકમાં આવેલ દરિયાઈ વિસ્તારમાં આવેલ સુગરબેટમાંથી બીએસએફના જવાનોને પેટ્રોલિંગ દરમિયાન માદક પદાર્થોના સાત જેટલા પેકેટો મળી આવ્યા હતા. તો બીજી તરફ બેટ પરથી બિનવારસી મળી આવેલ માદક પદાર્થને પગલે બીએસએફના જવાનો દ્વારા આ વિસ્તાર પેટ્રોલિંગ સઘન બનાવાયું છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે જૂન જુલાઈ માસ દરમિયાન અબડાસા અને લખપત તાલુકાના દરિયાઈ નિર્જન સ્થળેથી લહેરોમાં તણાઈ આવતા માદક પદાર્થના પેકેટ વિવિધ એજન્સી અને સલામતી દળોને મળતા રહે છે. આ જ પ્રકારે આજે વધુ એક વખત ચરસના પેકેટ મળી આવ્યા છે, જેને પોલીસ મથકના હવાલે કરવામાં આવશે. TV18 news Gujarati, Bhuj.